આજે GSRTCની કંડક્ટર અને ડ્રાઈવરની ભરતી માટે પરીક્ષા લેવામાં આવી હતી. તેવામાં આ પરીક્ષામાં અમુક ઉમેદવારોને કોલ લેટર હોવા છતાં બેસવા દેવામાં આવ્યા નથી. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. GSRTCના ઉમેદવારો આજે મહેનત કરીને પરીક્ષા આપવા માટે ગયા હતા, પરંતુ તેમને પરીક્ષા આપવા દીધી નહીં. જ્યારે તેમને કારણ પૂછ્યું તો એવું કહેવામાં આવ્યું કે તમે પરીક્ષા ફી ભરી નથી. જો કે ઉમેદવારોનું કહેવું છે કે પરીક્ષા ફોર્મ ભરતા સમયે અમે ફી ભરી દીધી હતી. ત્યારે હવે આ ઉમેદવારોને બહાર કાઢી નાખતા તેમને ભારો ભારે હોબાળો મચાવ્યો હતો. સાંભળો તેમણે શું કહ્યું.
નામ મારું જાડેજા હકુમતસિંહ ભીખુભા, કચ્છ ભચાઉથી આવ્યો છું. એસટી નિગમની પરીક્ષા હતી ડ્રાઈવરની, જે આજે Gandhinagar ખાતે લીધી હતી. તેમાં અમારે જનરલ વાળાને આજે કોઈ ચલણની જાહેરાત કરી નથી, જનરલ વાળાને બાકાત કર્યા છે. કેમ કે અમારું કોલ લેટર નીકળ્યા પછી બે દિવસ પછી એમને બહાર કર્યું હતું કે આ તમે અઢીસો રૂપિયા ભરો અને પોસ્ટ ઓફિસ સિવાય પૈસા લેવામાં આવતા નથી, ઓનલાઈન કોઈ ભરવાની સ્કીમ નથી. અને પાછા સત્યાવીસ તારીખે એમ પોસ્ટ ઓફિસમાં ગયા હતા તો પણ ના પાડી હતી કે તમારું ચલણ લેવામાં આવશે નહીં, બે દિવસની રજા હતી એ માટે.
રજા હતી બે દિવસની.
અને અત્યારે ઓનલાઈનની કોઈ એમાં સિસ્ટમ નથી તે અમે ભરી શકીએ. અમને આ એક એક સેન્ટરમાંથી આ ચાલીસ પચાસ વિદ્યાર્થી બારે ઊભા છે, તો બીજા સેન્ટરમાંથી કેટલા હશે આટલા? એ પ્રમાણે અમારી કોઈ પરીક્ષા અંદર લેવામાં આવી નથી, જેની અમને ફોર્મ ભરી ત્યારે કોઈ એવી માહિતી અમને આપી નથી.
જ્યારે ફોર્મ ભર્યું કર્યું કર્યું ઓગણસાઠ રૂપિયા ભર્યા હતા ઓનલાઈન.
ઓનલાઈન ઓગણસાઠ રૂપિયા અમારું ચલણ ભરાઈ ગયું હતું. આ પાછળથી આવું લઈ આવ્યા છે કે અઢીસો રૂપિયા ભરો અને અંદર પરીક્ષામાં બેસો.
કોલ લેટર નીકળ્યા પછીની ફી ભરવાની છે અઢીસો રૂપિયા.
કોલ લેટર તો મળી ગયો, એના પછી ફી.
કોલ લેટર નીકળી ગયા પછી અમને એવું કીધું છે, એટલે મેસેજ આવ્યો છે પણ કોઈનામાં પડ્યો નથી ભાઈ, પડ્યો છે કોઈનામાં પર્સનલ મેસેજ નથી પડ્યો ભાઈ. અઢીસો રૂપિયા ભરવાના કીધા છે અમને કોલ લેટર નીકળ્યા પછી. આ પહેલી ભરતી એવી છે સર, તે કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે છે અમારે.
આજ સુધીની કોઈ બી એ ભરતીમાં એવું બન્યું જ નથી કે જે કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે ચલણ કોઈ બી.
પરીક્ષાનું પેપર બી આપી દીધું છે
આજે અમારા પરીક્ષાના પેપર બી આવી ગયા છે, અમારો સીટ નંબર બી ત્યાં અંદર લખેલો છે. અમે અંદર બેઠા હતા અને અમને બહાર કાઢવામાં આવ્યા કે તમારે જનરલ કેટેગરી વાળાએ બસો ને પચાસ રૂપિયાનું ચલણ તમે નથી ભર્યું એટલે તમને પરીક્ષા આપવા મળશે નહીં.
અને ટેબલ ઉપર પેપર આવી ગયું હતું.
બરાબર? આવી અમને કોઈ ટેક્સ્ટ મેસેજ દ્વારા કે કોઈ જાહેરાત દ્વારા અમને જાણ બી કરવામાં આવી નથી કે તમારે બસો પચાસ રૂપિયાનું ચલણ ભરવાનું છે. બરાબર? જે આ કોલ લેટરની પાછળ સાત નંબરમાં આ લોકોએ લખેલું છે કે ભાઈ આ તમારી ફી ભરવી, તો આ તમે કોલ લેટર જોડે કઈ રીતે આપી શકો? તમારે એડવાન્સ ઓગણસાઠ રૂપિયા અમારી ફી લીધી ત્યારે તમારે અમને જણાવવું જોઈએ કે ભાઈ તમારી બસો ને પચાસ રૂપિયા પણ ફી છે. આવું અત્યાર સુધીના ઇતિહાસની દરેક એક્ઝામોમાં ફર્સ્ટ વાર આવું બન્યું છે કે કોલ લેટર નીકળ્યા પછી તમારે ફી ભરવાની.
ફી ભરવાની છે,
જે અઢાર તારીખની આસપાસ કોલ લેટર નીકળવાના ચાલુ થયા, બરાબર છે? તો અઢાર થી પચીસ સુધીની તારીખ હતી, એમાં ત્રણ તો રજા હતી, બરાબર, જાહેર રજા હતી.
જાહેર રજા હતી.
તો કઈ રીતે બધા આટલા બધા યુવકો ત્યાં જઈને કાઢી શકે કે ફી ભરી શકે?
ના મેસેજ ના કોલ કશું જ નથી આવ્યું.
ના મેસેજ થી કોઈ રીતે અમને જાણ કરવામાં આવેલ નથી.
ચાલીસ થી પચાસ જણા ઉભા છે, બીજા બાર ઉભા છે ગેટની બહાર.
અમને આ પરીક્ષા અમારા જેવા દરેક સેન્ટરો પર આટલા પચાસ સાહીઠ વિદ્યાર્થીઓ છે, દરેકને ન્યાય મળે એવી આશા અમે રાખીએ છીએ.
બધા દૂર દૂર થી આવ્યા છે, બસો બસો પાંચસો પાંચસો કિલોમીટર થી બધા આવ્યા છે.
બધા દૂર દૂરથી ગુજરાતના ખૂણે ખૂણાના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા છે, બસો પાંચસો પાંચસો કિલોમીટરથી. તો દરેક આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ.
કોઈ મીડિયા વાળું કોઈ આવવા તૈયાર નથી અહીંયા.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.